વલસાડ તાલુકા કોળી પટેલ સમાજ દ્વારા એકસો એકવીસ તેજસ્વી તારલાઓ અને વીસ જેટલી તેજસ્વી પ્રતિભાઓનું કરાયું સન્માન વિકાસથી જ સમાજના વિકાસ શક્ય હોવાનું જણાવતા ધારાસભ્ય ભરતભાઈ પટેલ વલસાડ ખાતે કોળી પટેલ સમાજની વાડીમાં વલસાડ તાલુકા કોળી પટેલ સમાજ પ્રગતિ મંડળના ઉપક્રમે ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષામાં તેજસ્વી પરિણામ લાવનાર સમાજના તેજસ્વી તારલાઓનું અને સમાજની વિવિધ ક્ષેત્રમાં વિશેષ સિદ્ધિ મેળવનાર તેજસ્વીઓનું સન્માન કરવાનો એક કાર્યક્રમ યોજાયો હતો જેમાં મહાનુભાવો દ્વારા સન્માનિત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા કાર્યક્રમમાં દર વર્ષે ઉત્તરોત્તર આ સંખ્યામાં વધારો થઈ રહેલો જોઈને પણ ખૂબ આનંદ આજે ઘણા એન્જિનિયર અને ડોક્ટર મિત્રો ને જોઈને પણ ખુબ આનંદ થાય છે આજ રોજ વલસાડ તાલુકા પટેલ સમાજના સ્વર્ણ જયંતિ પચાસ વર્ષ પૂર્ણ થયા તે નિમિત્તે વલસાડ તાલુકા પટેલ સમાજ પ્રગતિ મંડળ દ્વારા આયોજિત તેજસ્વી ટાલલાઓનું સન્માન કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો છે જેમાં ધોરણ દસના પિસ્તાલીસ ધોરણ બારના ચાલીસ અને ધોરણ બારના સાયન્સ સામાન્ય જનરલ પવા એમ ટોટલ પચાસ એમ કે ટોટલ વિશિષ્ટ સિદ્ધિ સાથે એકસોને પાંસઠ વિદ્યાર્થીઓના સન્માન કરવામાં આવ્યું જેમાં વિશિષ્ટ સિદ્ધિ મેળવેલા રાજકીય ક્ષેત્રે જે ક્રિકેટમાં જેવું નાઇન્ટીન વર્ષમાં જે પ્રથમ પ્રવેશ મેળવ્યો છે એવા બીજા ખેલાડી બે ખેલાડીનો પણ સન્માન કરવામાં આવ્યું બીજી વિશિષ્ટ સિદ્ધિ મેળવનારને પણ સન્માન કરવામાં આવ્યું આમ રોજ આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો તેમાં મુખ્ય ચીફ ગેસ્ટ તરીકે ડૉક્ટર જયંતભાઈ પટેલ વિપુલભાઈ પટેલ અને બીજા બધા ડોક્ટર્સ વિવિધ ડોક્ટર્સ વિવિધ ફેકલ્ટીના ડોક્ટર્સો હાજર રહીને જે તે માર્ગદર્શન આપ્યું આજના કાર્યક્રમ ખરેખર વલસાડ તાલુકા પટેલ સમાજ માટે ગૌરવમંતો કાર્યક્રમ કહેવાય કે કે ઘણા બધા તેજસ્વી ટાલાઓ નાઇન્ટી નાઇન્ટી ફાઇવ નાઇન્ટી સિક્સ પર્સન્ટ લાવીને એમનું સન્માન આજ રોજ અમે એમને મોમેન્ટો અને સર્ટિફિકેટ આવીને કીર્તિ શિસ્તસિદ્ધિઓના સાલ ઉદાડીને અમે સન્માન કરવામાં આવ્યું આજે વલસાડ તાલુકા પટેલ સમાજ પચાસ વર્ષ પૂર્ણ થયા છે તે નિમિત્તે વિવિધ કાર્યક્રમો અમે કર્યા છે રન ફોર યુનિટીનો કાર્યક્રમ કર્યો છે બીજું આપણે બ્લડ કેમ્પ કર્યો છે ફ્રી મેડિકલ કેમ્પ કેમ્પ કર્યો છે હવે આવનારા દિવસોમાં ખેડૂતોનું સંમેલન અને બીજા વિવિધ કાર્યક્રમો એક વર્ષ સુધી અમે કાર્યક્રમ કરનાર છીએ વલસાડ તાલુકા પટેલ સમાજના આગેવાન ભાઈઓ બહેનો અને યુવાનો જે છે એમને જે મોટી સંખ્યામાં હાજરી આપી તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે નમસ્કાર હું ખુશી પટેલ હું જણવાઈની રહેવાસી છું હું કુસુમ વિદ્યાલય શાળામાં અભ્યાસ કરતી હતી હમણાં જ મેં ટેન્થ કોર્ડની એક્ઝામ પાસ કરી છે જેમાં મારા સંસ્કૃતમાં હન્ડ્રેડ આઉટ ઓફ હન્ડ્રેડ અને ગણિત વિષયમાં નાઇન્ટી નાઇન આઉટ ઓફ હન્ડ્રેડ માર્ક્સ આવ્યા છે અને નાઇન્ટી ફાઇવ નાઇન્ટી સિક્સ ફાઇવ મારા વલસાડ જિલ્લામાં ઓબીસીમાં હું સેકન્ડ નંબરે આવી છું આજે વલસાડ તાલુકા પટેલ સમાજ પ્રગતિ મંડળ દ્વારા મારું સન્માન થયું